Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
કેશોદમાં આયુષ્યમાન આરોગ્ય કેન્દ્રનો પ્રારંભ કરાવતા ધારાસભ્ય દેવાભાઈ માલમ.
નમસ્કાર, saurashtra vision ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
કેન્દ્ર સરકાર દ્વારા આરોગ્યલક્ષી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટે આયુષ્યમાન કાર્ડની યોજના હેઠળ કરોડો લોકોને આવરી આરોગ્ય માટે સુરક્ષિત બનાવ્યા છે, ત્યારે કેશોદ શહેરમાં રહેણાંક વિસ્તારમાં આયુષ્યમાન આરોગ્ય મંદિરનો પ્રારંભ કરી લોકોની સુવિધાઓ વધારી છે. કેશોદમાં અગાઉ જુદા જુદા વિસ્તારમાં અર્બન હેલ્થ સેન્ટર શરૂ કરવામાં આવેલ છે, ત્યારે કેશોદના અમૃતનગર વિસ્તારમાં અને માંગરોળ રોડ પર નવયુગ વિદ્યાલય નજીક આયુષ્યમાન આરોગ્ય મંદિરનો પ્રારંભ ધારાસભ્ય દેવાભાઈ માલમ અને કેશોદ નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા સહિત હોદ્દેદારો, પદાધિકારીઓ અને અધિકારીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. આ વિસ્તારના રહીશો માટે ઘર આંગણે આરોગ્યલક્ષી સુવિધાઓ ઉપલબ્ધ થતા ખુશી વ્યાપી ગઈ હતી. રિપોર્ટ જય વિરાણી, રિપોર્ટર, કેશોદ.
પલ Panchal, District Urban Programme Coordinator, Junagadh જિલ્લા પંચાયત ખાતે ફરજ બજાવું છું. આજરોજ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કેશોદ બેનું ઉદ્ઘાટન કરવામાં માનનીય શ્રી ધારાસભ્યશ્રીના હસ્તે આજે ઉદ્ઘાટન પ્રસંગ રાખેલ છે. તેમજ અમૃતનગર ખાતે Urban Health and Wellness Centre બેનો પણ ઉદ્ઘાટન આજે કરવામાં આવ્યું. આ તકે આરોગ્ય વિભાગ દ્વારા ઘણી બધી જહેમત લેવામાં આવેલી છે. તાલુકા હેલ્થ કચેરી કેશોદ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવેલ છે. તેમજ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પણ અત્રે અમને ખૂબ ખૂબ ગાઈડન્સ મળેલ છે. તો સર્વેનો ખૂબ ખૂબ આભાર. તેમજ આરોગ્યલક્ષી તમામ સેવાઓ અત્રે સેન્ટર ખાતેથી મળી રહેશે. તો વિસ્તારના લોકોને પણ વિનંતી છે કે આપ બહોળા પ્રમાણમાં આરોગ્યની સેવાઓ અત્રે સ્વીકારવા માટે પધારો. અત્રે ખૂબ ખૂબ આભાર. રીટેક.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.